નમસ્કાર ખેડૂત મિત્રો, હું હિતેશ તલાવડિયા હરેકૃષ્ણ ફાર્મટેક બાબરા વતી આપ સૌનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયોમાં મારે વાત કરવી છે ગ્રીન લીફ અને એનપીકે ઉનાળુ તલ માટે અતિ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતું એક ઓર્ગેનિક પ્રોડક્ટ છે. હું તમને એક પ્રગતિશીલ ખેડૂત સાથે મુલાકાત કરાવું કે જેને આપણો એનપીકે અને ગ્રીન લીફનો 10 દિવસ પહેલાં છંટકાવ કર્યો હતો. તો સૌપ્રથમ તમારું નામ જણાવો અને તમારું ગામ જણાવો.
મારું નામ પ્રવીણભાઈ વાલજીભાઈ ચૌહાણ, ગામ ખોપાળા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. આ ઉનાળુ તલ કર્યા છે અને ભાઈશ્રી આવ્યા ત્યારે મેં ગ્રીન લીક અને એનપીકેના છંટકાવ કર્યા. એક છંટકાવ કર્યો અને બીજો છંટકાવ પણ હજી 2 દિવસ થયા છે. તો આનાથી ઉત્તમ ફાલ પણ દેખાવા માંડ્યો છે. એટલે દરેક વ્યક્તિએ ઓર્ગેનિક તરફ વળવું જોઈએ અને મારું એમ કહેવાનું છે કે આ દવાથી મને ફાયદો થયો છે.
અને આપણે તમે જે છંટકાવ નહોતો કર્યો ત્યારે કેવું રિઝલ્ટ હતું અને છંટકાવ કર્યા પછી કેવું કર્યું છે?
ત્યારે ફૂલફાલ તો હતા ને પીળાશ દેખાતી હતી અને તલમાં એમ લાગતું હતું કે પીળા વધારે છે એનું કારણ શું હોય, પણ તમારી મુલાકાત થઈ એટલે મને આ દવાથી ફાયદો છે. એકદમ ગ્રીન થઈ ગયા છે, કોઈ જગ્યાએ પીળાશ નથી અને કોઈ છોડવા નર જેવા દેખાતો હોય.
મિત્રોને તમે શું સલાહ આપશો કે આપણે ઓર્ગેનિક તરફ વળવું જોઈએ કે રાસાયણિકને એનો ઉપયોગ કર્યો છે એનો જ ઉપયોગ કરવો?
રાસાયણિક દવા તો અતિ મોંઘી હોય છે અને ગમે તે એગ્રોમાં જઈએ તો એ એક બે દવાના ડબલા તો આપણને આપે જ છે અને 100% એ મોંઘા પડે છે. અને ઓર્ગેનિકથી જો બધા વળે તો શરીરની અંદર ખોટું ઝેર આપણા શરીરમાં આવતું બંધ થાય અને ઓર્ગેનિક તરફ વળીએ તો ઓછા પૈસે સારી ખેતી થાય એવું મને લાગે છે.
છોડવા વધમાં ને એમાં કેમ રહ્યા, કુણેપમાં, ફાલમાં?
મને તો અત્યારે સારું એવું રિઝલ્ટ દેખાય છે, કેમ કે કોઈ છોડવો એવો નથી કે પીળાશ હોય, પોતાની વધ મૂકી દીધી એવું મને નથી લાગતું, કેમ કે એકદમ રિઝલ્ટ સારું લાગે
તો અમે તમામ ખેડૂતોને અપીલ કરીએ છીએ, રાસાયણિકને મોંઘી દવાથી દૂર રહો અને ઓર્ગેનિક અપનાવો, જેમાં તમને રિઝલ્ટ સારું મળશે અને કોઈ જાતના કેન્સર જેવા રોગોથી તમે દૂર રહેશો.
છે.
આભાર.